આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આવી ગયો છું ઝંઝવાડામાં માતૃમાની વાવે. તો તમે જે પાછળ જોઈ રહ્યા છો તે માતૃ માતાજીની વાવ છે. તો આ વાવ ઝંઝવાડામાં આવેલી છે. તો આ વાવ કેવી રીતે બનાવવામાં આવી છે અને ક્યારે સ્થાપના થઈ છે આ વાવની, તો વિડીયોમાં હું તમને બનાવ બતાવવાનો છું. તો મિત્રો, વિડીયો જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ ઝંઝવાડાની અંદર આવેલી માતૃ માતાજીની વાવ છે. તો આપણે આવી ગયા છીએ આ ઝંઝવાડા ગામની અંદર. તો જે આપણે આગળ ગેટ જોયો ગાડીમાં, અને અહીંયા આ માતૃ માતાજીની વાવ આવેલી છે. તો ચલો આપણે જઈએ અને ત્યાં વાવ જોઈએ. અને ત્યાં પેલી બાજુ મીઠાના પણ મોટા મોટા ઢગલા પડ્યા છે. તો જુઓ, અત્યારે તડકો બહુ પડે છે. પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં આપણે વાવ જોવા આવી ગયા છીએ. તો જુઓ, હજી આ સામે રહી તે વાવ છે. તો ચલો આપણે વાવની અંદર જશું. તો તમે જોઈ રહ્યા છો, અહીંયાથી ને દેખાઈ રહ્યું છે, અંદર પાણી પણ છે. તો ચાલો આપણે અંદરની તરફ જઈએ. તો મિત્રો જુઓ, આવું દેખાય છે બહારથી. તો આપણે અંદરની તરફ પણ જશું. હું તમને પૂરી પૂરી વાવ બતાવીશ. તો જુઓ, આ વાવ છે. જુઓ, આ માતૃ માતાજીની વાવ છે. તો આપણે અંદર જશું. તો ડેલો આપણે ખોલવી. તો જુઓ, આપણે અંદર આવી ગયા છીએ. તો આ બાજુ માતાજી છે. તો આપણે જોઈશી કયા માતાજી છે. જય માતાજી. તો આપણે હવે અંદરની સાઈડ જશી. તો આમાં પાણી ભર્યું છે, જુઓ. તો જે ઉપરથી કચરો ના પડે એના માટે ઉપર જાળી લગાવવામાં આવી છે.
આપણે બહારથી અંદર વાવની અંદર આવી ત્યારે આવો લુક દેખાય છે. તો જો બહાર લીમડો છે અને ઉપર પણ જાળી લગાવવામાં આવી છે, એની કારણ કે વાવની અંદર ઉડાણનો કચરો, કોઈ કાગળ એવું ના અંદર આવી જાય. તો જો અહીં અમારા રોહિતભાઈ ફોટો પાડી રહ્યા છે. તો આપણે હવે બહારની તરફ જવી. તો જો હું તમને અહીંયાથી બતાવીશ. જો તો હવે આપણે ઉપર થોડા ચડીશું. તો અહીં સીડી છે, તો આપણે ત્યાં જશી અને મીઠાના ઢગલા પણ દેખાશે. તો આપણે ઉપરની તરફ ચડીએ. તો તડકો ઘણો બધો છે એટલે ગરમ બહુ લાગે છે, તો જૂતા પહેરી લેવાય. તો આપણે ત્યાં પણ ચડશી. તો સીડી છે, તો આ સીડી છે, તો અહીં આપણે ઉપર ચડશી. તો મિત્રો આપણે એકચ્યુઅલી ઉપર આવી ગયા છીએ. તો ઉપર આવી તો આપણને વાવ આવી રીતે બતાવશે. ઉપરથી વ્યૂ આવ આવી રહ્યું છે. તો મિત્રો આ પહેલાંના જમાનામાં ઉતાવળાઓએ બનાવેલી વાવ છે. તો અહીં માત્રી માતાજીની વાવ તરીકે ઓળખવામાં આવે છે. તો પેલી બાજુ તમને મીઠાના ગંજા દેખાય છે. તો ઉપર હું ધજા છે ત્યાં આવી ગયો છું. જુઓ આ બાજુ તલાવડી છે પણ પાણી નથી એટલે ખાલી છે. તો થોડો થોડો ડર પણ લાગે છે. તો ઘણો બધો ઉપરની તરફ આવી ગયો છું. આ વાવ છે.